આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ગાંધી જયંતિના ગ્રામસભાનું આયોજન કરાયું હતું. આ અભિયાન અન્વયે ભચાઉ, રાપર, ગાંધીધામ, નલિયા, અબડાસા, માંડવી, અંજાર, નખત્રાણા, ભુજ સહિતના તાલુકાના ગામોમાં સ્વચ્છતા કાર્યક્રમો ગ્રામ્ય સ્તરે યોજાયા હતા. સામૂહિક સફાઈની ઝુંબેશ સાથે યોજાયેલી ગ્રામસભામાં સ્વચ્છતાના દૈનિક જીવનનો ભાગ બનાવવા સાથે ઘર, શેરી, ગામ સહિત જાહેર સ્થળો પર સફાઈ રાખવા સમજ આપવામાં આવી હતી. જિલ્લાના આંગણવાડી કેન્દ્રોમાં પોષણ અને સ્વચ્છતાને લગતી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે આંગણવાડીમાં પુરુષોની સહભાગીદારી વધારવા વિવિધ ગામની ગ્રામસભામાં પોષણનો મુદ્દો ચર્ચામાં લેવાયો હતો તથા પોષણ શપથ લેવડાવવામાં આવી હતી. ગાંધી જયંતિ નિમિત્તે ખાસ ગ્રામસભા યોજવામાં આવી હતી, જેમાં પોષણ માસ અંતર્ગત પોષણ સંગમ દ્વારા કુપોષણ નિવારણની મુદ્દાની ચર્ચા સાથે આંગણવાડીમાં બાળકોને ગાંધીજીના જીવન વિશેની સમજ આપી વેશભૂષા હરીફાઈ યોજવામાં આવી હતી. કાનમેર, ભીરંડિયારા, માધાપર સહિતના ગામની ગ્રામસભામાં કિશોરીઓને પોષણ, સ્વચ્છતા વિશે તેમજ ગ્રામજનોને સ્વચ્છતાનું મહત્વ સમજાવી સાથે હેન્ડવોશની પ્રવૃત્તિ કરવામાં આવી હતી. નવરાત્રી પર્વ દરમિયાન માતાના મઢમાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી એસટી વિભાગ ભુજ દ્વારા 18 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર દરમિયાન વધારાનું સંચાલન હાથ ધરવામાં આવ્યું હતું. માતાના મઢ આવતા યાત્રાળુઓ માટે વિવિધ સ્થળોથી કુલ 165 વધારાની બસો દોડાવવામાં આવી હતી. કુલ 2114 ટ્રીપ અને 2,09,535 કિલોમીટરના સંચાલનથી એસટી વિભાગ 97,90,509 રૂપિયાની આવક થઈ હતી. આ સેવાનો 67,666 યાત્રાળુઓએ લાભ લીધો હતો. વિશેષ બસોનું સંચાલન સુચારુ રહે તે માટે 27 અધિકારીઓ અને સુપરવાઇઝર નીમવામાં આવ્યા હતા. ગત વર્ષની સરખામણીએ 145 વધારે ટ્રીપ સાથે 16,36,000 રૂપિયા વધુ આવક મેળવી ભુજ એસટી વિભાગે સિદ્ધિ હાંસલ કરી છે. દિવાળીના તહેવારોને ધ્યાનમાં લઈને એસટી વિભાગ ભુજ દ્વારા પોતાના તાબા હેઠળના ડેપોથી જુદા જુદા શહેરો પંચમહાલ, ગોધરા, સાબરકાંઠા તેમજ બનાસકાંઠાને જોડતી એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવશે. 16 ઓક્ટોબરથી 19 ઓક્ટોબર સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે મુસાફરોને બસ સ્ટેશન ઉપરાંત એસટી દ્વારા નિમવામાં આવેલા booking agent, GSRTC official mobile app તથા નિગમની વેબસાઇટ ww.gsrtc.in ઉપરથી પણ ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરી શકશે તેવું એસટી વિભાગની યાદીમાં જણાવાયું છે. ગુજરાતના સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા ગુજરાત પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ બનશે. આજે તેઓનું એક જ ઉમેદવારી પત્ર ભરાયું હોતા તેઓ બિનહરીફ આ પદ પર ચૂંટાયેલા જાહેર થશે. ગુજરાતમાં ભાજપની સ્થાપના પછી તેઓ 11મા પ્રદેશ પ્રમુખ પદે આવતીકાલે વિધિવત હોદ્દો સંભાળશે.
ડીપ ડિપ્રેશનની અસર તળે કચ્છમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છવાયો છે. આજે સવારથી કચ્છના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. ગઈકાલે વિજયાદશમીના જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો હતો. વરસાદી માહોલના કારણે જિલ્લામાં ઠંડક પ્રસરી છે. હવામાન ખાતાએ આગામી 9 તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે કચ્છ, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળ પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આકાશવાણી ભુજના નિવૃત્ત કેન્દ્ર ઇજનેર ગિરીશભાઈ રાવલનું ગઈકાલે અવસાન થયું છે. શ્રી જીએલ રાવલ 1982થી 1986 એમ 4 વર્ષ કેન્દ્ર ઇજનેર પદે રહ્યા હતા. એ પછી તેઓની અમદાવાદ બદલી થઈ જતા કુશળ એન્જિનિયર તરીકે આકાશવાણીમાં ભુજમાં પ્રસારણ ક્ષેત્રના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું હતું. ભારતે વેસ્ટ ઇન્ડિઝ સામેની પ્રથમ ટેસ્ટ મેચમાં સ્થિતિ સંગીન બનાવી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતેની મેચના બીજા દિવસની રમતને અંતે ભારતે પ્રથમ દાવમાં 5 વિકેટના ભોગે 448 રન કર્યા હતા. રવિન્દ્ર જાડેજાએ સદી નોંધાવી 104 રન અને વોશિંગ્ટન સુંદર 9 રન સાથે દાવમાં છે. ભારત વેસ્ટ ઇન્ડિઝ સામે 287 રનની સરસાઈ ધરાવે છે અને 5 વિકેટ બાકી છે. લખપત તાલુકાના દયાપર ખાતે 5 કરોડના ખર્ચે નવનિર્માણ પામેલી મામલતદાર કચેરી, મહેસૂલ કચેરીઓના અને સ્ટાફ ક્વાર્ટર્સના લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહાત્મા મંદિર ગાંધીનગરથી ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, મામલતદાર નવીનચંદ્ર મારુ સહિતના અધિકારીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.